અંકલેશ્વરના સુરવાડી ગામના ગાયત્રીનગરના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 4.75 લાખના મુદ્દામાલ પર હાથફેરો કરીને ફરાર થઈ ગયા હતા. મકાન માલિક પૈકી પુત્રએ જ બૂટમાં જ ચાવી રાખી દીધી હતી.
અંકલેશ્વરને અડીને આવેલા સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી 60.90 ગ્રામ સોનાના ઘરેણા મળી કુલ રૂપિયા 4.87 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના સુરવાડી બ્રિજ પાસેના ગાયત્રીનગરમાં બંધ મકાનને તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ગાયત્રીનગરમાં રહેતા પારુલબેન શૈલેષ સોલંકીના પરિવારને મકાન બંધ કરી બહાર રહેલ બૂટમાં ચાવી મૂકવાનું ભારે પડ્યું હતું. ગત તારીખ 8મી ફેબ્રુઆરીના રોજ પારુલબેન તેઓના ભાભી સાથે અંડાળા ગામે સંબંધીને ત્યાં ગયા હતા, જ્યારે તેઓના બે પુત્રો પૈકી એક પુત્ર મકાનનું તાળું મારી ચાવી બહાર રહેલ બૂટમાં સંતાડી કોલેજ ગયો હતો. તે દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા અને બૂટમાં સંતાડેલ ચાવી વડે મકાનના મુખ્ય દરવાજાનું તાળું ખોલી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ 60.90 ગ્રામ સોનાના ઘરેણા મળી કુલ રૂપિયા 4.87 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થયા હતા. ચોરી અંગે Ankleshwar શહેર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ પારુલબેન શૈલેષભાઈ સોલંકી છે અને મારા ઘરે 8 તારીખના રોજ સવારે 10થી 2ના ગાળામાં ચોરી થયેલ છે અને તે ટાઈમે ઘરે કોઈ નહીં હતું, ઘરે તાળું મારેલું હતું. હું અંદાડા ગઈ હતી અને મારા બંને છોકરા કોલેજ ગયેલા હતા.
કેટલા ચોરી થઈ?
6 તોલા જેવું સોનું ગયું છે ઘરમાંથી.
ફરિયાદ લખાયો હતો?
હા, લખાવી ફરિયાદ.
પોલીસ આવી હતી?
હા.